હાલ હાલ હાલ. અમદાવાદ ઉજાલા સર્કલે. તો અહીંથી આપણે ઘરે ગોતા. નામ તો મેં સાંભળેલું હોય, પણ આમ ઘણા દિવસો પછી સાંભળ્યું એટલે ગોતા. હવે આપણે જોયું નથી, જવાનું ગોતા. તો અહીંયા રિક્ષા પડી છે. ફાઇનલી આપણે બે છીએ રિક્ષામાં અહીંથી ગોતા. હોય આપણે સમજીએ એમ છે. આજે આપણે બે ગયા છીએ, જોઈ લો ઉપડાય. અને એકવાર તમે અમદાવાદ ઉજાલા સર્કલમાં વ્યૂઝ જોઈ લો એકવાર.
A few moments later.
Finally આપણે પહોંચી ગયા છીએ સર્કલ એ ગોતા સર્કલ. આ જો આપણે ગોતા નામ એવું છે ભાઈ, ગોતા સર્કલ. જો ઊભા અમે બે ભેગા ઊભા. અહીંયા દાદાને ફોન કર્યો છે તો આવે છે લેવા. ત્યાં સુધી આ ઊભા રહી, પછી મળી ઘરે જઈ. ત્યાં સુધી બાય. બાપુનો અત્યારે ગેસ પતી ગયો, બાપુ ઉપર ગયા છે ફઈ બાપા અહીંયા બતાવ્યું. જો આ છે ભાઈ બાપુનું ઘર. જો અત્યારે રોટલી બનાવતા હતા તે ગેસ પતી ગયો, તો બાપુ ગયા છે ઉપર ફઈબા જોડે રોટલી બનાવવા. અમે બી બેઠા અહીંયા, જોઈ લો. તો જમીન પછી મળી. હવે અમદાવાદથી આપણે નીકળી ગયા છીએ. હવે આપણે જઈશું ગાંધીનગર. તો આપણો મિત્ર પાછળ બેઠો છે, તે વિડીયો બનાવશે, કેમ કે હું હોન્ડા હાંકતો હતો એટલા માટે. આપણે ચલો અમદાવાદ જવી, એટલે ગાંધીનગર જવી, ત્યાં જઈને મળવી. ત્યાં સુધી by.
Few moments later.
આપણે પહોંચી ગયા છીએ ગાંધીનગર. ત્યાંથી જો આપણે જવાનું છે પાલજ મામાના ઘરે, પણ મામા આવે છે અત્યારે. હું ઊભો હતા ધોળીપુર એવું કંઈક લોકેશન છે, ત્યાં ઊભો હું. આજે હોન્ડા લઈને આવીએ છીએ દાદાનું, ત્યાં સુધી ઊભા રહેવી. આવે એટલે મામાને મળાવી નથી પછી રાહ. ને જો આ રી પુલ છે ધોળીપુર, જોઈ લો. એટલે મામા કઈ બાજુ આવશે એ આપણને કંઈ ખબર નથી. આવે એટલે ભેગા થઈ, પછી ઘરે જ આવી, પછી મળ્યું. ફાઇનલી ગાઈસ, આપણે પહોંચી ગયા છીએ ગાંધીનગર સીએસએફ ગ્રાઉન્ડમાં. અત્યારે સવારના વાગી રહ્યા 4. જો અહીંનું પબ્લિક જોઈ લો. અને હવે આપણે આમાં નંબર ગોતવાનો હોય, બધા નંબર ગોતે, આપણે નંબર ગોતવાનો હોય, જોઈ લઈએ. હવે હોલ ટિકિટમાં આપણો નંબર જો. અત્યારે આપણે ભાઈ ડેલાની બહાર, આ બધા ડેલાના આ બધું જોઈ લો, બધા દોડવાવાળા છે. બીએસએફ તો ગ્રાઉન્ડ દોડવાવાળા બધા લોકો જોઈ લો, બધા બીએસએફનું ગ્રાઉન્ડ દોડવાવાળા લોકો. હજી ઓલી બાજુ અડધા લોકો ઓલી બાજુ છે ના અહીંયા છે. આપણે એવું ભાઈ હોલ ટિકિટ લઈ જોઈ લો, આપણે દોડવાનું છે, પણ હવે ખબર નહીં આમાં બધા વારો આવો દેશે કે નહીં આવો દે. જેટલું પબ્લિક છે જો, એટલો અમુક તો આઈને હોઈ ગયા હે, એને જો નીચે આઈને હોઈ ગયા, જોઈ લો. પછી તો સવારમાં ઉઠીને દોડવાનું જ રહે. અમે બધા ઘરે હતા પાછા. જોયું, ચાલો ગ્રાઉન્ડ પતે પછી મળી, ત્યાં સુધી બાય.
6.5 hours later.
તો ફાઇનલી આપણે ગાઈસ BSFનું ગ્રાઉન્ડ પતી ગયું છે, બહાર આવતા રહ્યા છીએ. 2 વાગે સવારમાં ગયા હતા, 4 વાગે, અત્યારે 2 વાગે બહાર કાઢ્યા છે. તો તમે જોઈ શકો, અત્યારે 2 વાગે બહાર કાઢ્યા. અને આ ભાઈ બને તે જો જોવો તો અહીં લબાસો કેટલો આપ્યો હતો જોવો તો. ને હવે અત્યારે જ આવી છે જમવા. તો જો અહીંયા આવ્યા છે હવે જો તો અહીંયા આર્મીનો જ્યાં ગ્રાઉન્ડ છે ને ત્યાં આર્મીના કપડાં બને છે, જોઈ લો આર્મીના કપડાં. આપણે જઈશું જમવા માટે. અહીંયા અમે જોયો હે આ હોલે કોઈલા તરુણ સિંહ કા ધાબા. જો આ એટલે બીજે છે જ નહીં, આપણે અહીંયા જવાનું હોય. હાલો તારે
बाजू नाश्ता है,
बाजू में यहाँ पर सब खत्म हो गया, भैया ने बोला બાજુ में.
बाजू में।
તરુણના ધાબામાં ભાઈ બધું પૂરું થઈ ગયું હે, કેમ કે બધા એક એટલામાં કેમ્પ છે ને ત્યાં એટલામાં એક જ છે, ત્યાં કઈ નથી. તો કઈ વાંધો નહીં, હાલો ને આગળ જોઈ કે હે ક્યાં નાસ્તાનું ક્યાં હે? શું હે નાસ્તામાં? છે શું હે? મંચુરિયન વગર રાઈસ. હા, શું હે લુડન્સ મંચુરિયન નથી? બે આપી દો ને, બે બે ડીશ, બે બે એક એક.
મંચુરિયન નૂડલ્સ ભેગું આવે એવું નૂડલ્સ.
જો ભાઈ આ મંચુરિયન લુડન્સ લીધો, પણ હવે આ ભાઈ કઈ કહેતો હતો મંચુરિયન રાઈસ ને મંચુરિયન લુડન્સ, હવે કહી દીધું કે બે એક એક આપી દો. હવે અત્યારે ભૂખ લાગી એટલે બહુ રાહ ન જોવાય. અને આપણું ટેબલ છે તો બે જો બે જા.
હેલ્મેટ નો પહેરે ને તો ન લવાય.
હવે હેલ્મેટ ચા હે?
મળી ગયું.
હેલ્મેટ મેં પહેર્યું હતું, પણ હવે એને બહાર ધ્યાન રાખ્યું જોઈએ ને. આપણા ગ્રાઉન્ડ પતી ગયું, ગ્રાઉન્ડ પાછે કર્યું હોય, હું વધારે કહું હું.
કોંગ્રેચ્યુલેશન લખી નાખજો બધા કોમેન્ટમાં.
હા, એ પાસ કર્યું હોય. હવે આ ભાઈનો વારો હે કાલને પમદી.
આપણે થાય નહીં,
ખોટી નો હે, મારે નો સાથ, પણ આ તો ઠીક હવે અઠે કઠે થઈ ગયું, હવે ખબર નહીં કેમ થઈ ગયું એ જોઈ. હવે હાલે આ ભાઈનો વારો છે હવે.
આપણે ન થાય.
હા,
તેથી ગ્રાઉન્ડમાં જ નતો પીઝા ખાવાના છે કા?
હજુ આપણા પીઝા બાકી છે, પણ હા જે આપણે અત્યારે જે મગાવ્યો ને એ પીઝા તરીકે ખવડાવશે. બોલ હા કે ના?
હા,
હાલો ને પીઝા જગ્યાએ ખવડાવશે, બરાબર.
પીઝા મંગાવે.
સસ્તો આવે.
શું?
પીઝા મોંઘા આવે, સસ્તો આવે.
કઈ વાંધો નહીં, બીજી એકવાર આપણે ઓલું કરશું, પાછું શરત લગાવશું, બરોબર? તમે કહો કઈ, તમે કહો આના કઈ શરત લગાવી, કોમેન્ટમાં કહેજો, બરોબર?
કાલ પમને લગાવી, પમને લગાવી.
આ કોમેન્ટમાં કરે છે મંજૂર ને તને?
હા.
ભાઈ જો કોમેન્ટમાં કરો કે આના કઈ શરત લગાવી આપણે, બરોબર? આપણે લુડસ આવી ગયું હોય એટલે લુડસ ક્યાં
બંધ કરી દે, બંધ.
નથી કરો હવે. જો આમાં ખબર ન પડે. આવી હોય મંચુરિયન, હું બોલ્યો લુડસ. જો મંચુરિયન. હવે આપણે શું આવ્યું આમાં? આ રાઈસ છે.
મંચુરિયન રાઈસ આવ્યું ભાઈ.
આ જો તો
નૂડલ્સ રાઈસ છે, મંચુરિયન રાઈસ છે. આમાં મંચુરિયન છે.
મંચુરિયન આવી ગયા, મંચુરિયન ને ભાત. અને શું કહેવાય ને, મંચુરિયન રાઈસ કહેવાય ને, મંચુરિયન રાઈસ. એમાં શું કીધું હતું?
નૂડલ્સ મંચુરિયન કીધું હતું ને, આ મંચુરિયન રાઈસ ખાઈને આમથી કીધું.
ના, મેં એમ બોલ્યો તો,
એ તો આપણે બે ડીશ મંચુરિયન, એક રાઈસ.
પણ આમાં ઓલું કીધું હતું ને. જો તો આમ બોલી અલગ ને થાય અલગ, પણ હવે શું, કઈ વાંધો નહીં. તો ચલો નાસ્તો કરી લઈએ, પછી મળવી. આપણે નાસ્તો કરી લીધો છે. હવે આ ભાઈ જાય છે.
મેં પેમેન્ટ દે રહા હું.
જો ભાઈ હાલો પેમેન્ટ દેવા જાય. જો તો ઇંગ્લિશ તો બાકી ને જ આવડો.
કોઈ કહેતા નહીં ખવડાવ્યું નહીં.
હા હાલો ભાઈ, કોઈ કહેતા નહીં હવે ભાઈ ને જો પૈસા આપી દીધા. જો
હવે કોઈ કહેતા નહીં પૈસા ના આવ્યા ચેલેન્જમાં.
કઈ વાંધો નહીં, આપણી ચેલેન્જ આપણે અહીંયા પૂરી કરી. જો
હવે બીજી લગાડવાની ચેલેન્જ.
હા, હવે આપણે મેં આના કઈ ચેલેન્જ કરવી, જોઈ લો, દઈ દીધા હે. તો હવે અહીંથી આપણે જઈશું પાછા દાદાને ઘરે. હોન્ડા તો આપણી પાસે, તો હોન્ડા દેવા જવું પડશે ને પાછું. તો ચાલો ત્યાં જઈને મળી. મંદિર પથ્થરથી બનાવેલું છે, કોતરીને બનાવેલું છે, કોતરીને.
કોઈ ન કહેવાય,
જો હા હા, તો
કોઈ ન કહેવાય. અમતા પૂછા
આમ થાય નહીં. હવે આને ઓલી સિલાઈ કરીને બનાવ્યું હોય હવે ઘોઘા. લો આને કઈ ખબર પડે ને.
પૂછે, પેમેન્ટમાં કહેજો પૈસા ને કઈ કેવું છે.
હા, એ કોમેન્ટમાં કહેજો. જુઓ શું લખ્યું હે, શ્રી માતા વૈષ્ણવી દેવી તીર્થધામ. જુઓ તો અહીંથી જો આ મંદિર, આપણે ત્યાં જવાનું. હવે ક્યાં હવે
કાઢવાના.
કાઢવાના?
હા,
તો આપણે ચપ્પલ અહીંયા કાઢી દેવી, ચપ્પલ બૂટ તો આપણે લઈ લીધા છે જો ફૂલડા મંદિરમાં જવા માટે. અહીંથી અંદર જવાનું હોય, માતાજીને ચડાવવા તો લઈ લીધા છે. હાલે ભાઈ લઈ લે ચાલ. અહીંથી આપણે અંદર જવાનું હોય. જો ના, અહીંયા ડુંગર જેવો માહોલ છે, થોડોક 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 ડુંગર છે.
ડુંગર છે.
જોઈ ચાલો ને શું છે જોઈ લેવી. જોવો આ ડુંગર જેવું છે.
કોમેન્ટમાં જય વૈષ્ણવ દેવી લખી.
હવ હું બધાને તમને બધાને દર્શન કરાવીશ અંદર જઈને. ચાલો
આ દેખાડ્યું કે કોમેન્ટમાં કે આ કોઈ દિન બનાવે કે ન કહેવાય.
આ જોવો તો આ કોતરીને બનાવેલો પથ્થરને જોવો તો એમની એમ તો પથ્થર મૂક્યો.
કોમેન્ટમાં લખજો, કોઈ દિન ન કહેવાય.
કોમેન્ટમાં કહેજો મને. હા, એમ કે કોતરી ન કહેવાય. જોવો તો
ફૂલડ માણે મૂકો ને.
લે ફ્રૂડું મૂકી દઈએ. હાલને હાઠ રાખ. આ ફ્રૂડું મૂકવાનું પેલો. અહીં ફ્રૂડું મૂક્યું છે પેલું. હજુ થોડુંક ઉપર જવાનું હે.
જો જુનાગઢમાં ડુંગર ચાલે.
એટલે આ કે જુનાગઢના ડુંગર છે. હવે જુનાગઢ જ્યો એક નો જ્યો ખબર નહીં ને. જો અહીંથી જાય અને આ સાઈડ આવે, હાવ પતલી એવી ગલી છે. જો જોઈ લો, ગુફા જેવું છે એક જાતનું ગુફા.
ગુફા હે મારી.
ગુફા જોઈ લો, રૂપા ગુફા
હા, કોકને માર આવી નહીં.
જોઈ લો છે ને ભાઈ કે
એ તો નહીં ભાઈ.
ભૂલ ભૂલૈયા જેવું હો ભાઈ. ભાઈ ભાઈ તમે આ કોઈ આવેલા હોય તો કોમેન્ટમાં કહેજો કે ના અમે જીએલા છીએ, બરોબર? જરૂર કહેજો કે અમે અહીંયા આવી ગયા છીએ. જો એક ફ્રૂટ આપણે અહીંયા મૂકશું. આ ચરણ પાદુકા હે, આ મૂકશું. ચલો અમે બે જો મૂક્યું હે. ચલો હવે અહીંથી જવાનું પાછું. આ અખંડ જ્યોત માતા વૈષ્ણવી દેવી પીઠ, આ મંદિર છે. જો અમે અહીંયા મૂકશું, અહીંયા આ મૂકવાનું છે.
પછી એ જ નહીં.
ચલો પાછા અહીંથી જઈશું ઉપર. અહીંથી જાય એવું ખબર નહીં.
એ તો નહીં ને આ બાજુ
ઓલા બધા ઊભા રહી ગયા હે વચ્ચે. આમાં પાછી જો એક તો આટલી હાલી વચ્ચે આ મૂકી હે પિરાટ પીઠ જેવું.
રસ્તો છે ને
હવે કોઈ હોય કે ન હોય, આપણે તો જવાનું હોય ઉપર. ક્યાં ગયા બધા? ક્યાંથી જાઓ? કઈ આ બાજુ કંઈક છે. હા,
ત્યાં જાય છે.
ક્યાં?
ઓલા ન જવાય, ના પાડી જો કે
ત્યાં જાઓ ને પેલા. હા,
ગુફા ન જાય.
કોના માટે જોતો? આ જે માતાજીનું મંદિર. આપણે અહીંથી જઈશું અંદર. ચલો આ કંઈક નવું જ છે જોવા માટેનું, તમને દેખાડું. આમાં કોઈ વિડીયો સ્કીપ નહીં કરું. ઠેર ઠેર જેટલો લાંબો થાય લાંબો થાય છે તો બે ભાગ કરીશ, પણ દેખાડીશ પૂરેપૂરું. આ અંદર ગુફામાં આવી ગયા. જો હવે અહીંયા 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 તો જો આ ઉપર પથ્થરો હોય, નીચે થઈને જવાનું હોય. કાં ભાઈબંધ હાલ તો તું આગળ હાલ તો જોઈ લો. એ હલવી રહ્યો જો.
હાલ હાલ આગળ હાલ.
નો જવાય.
એ આ લુંગી છે પગમાં તો લઈ લે, લઈ લે સન્માનો.
મને ખબર.
તમારે પૈકે લાગવા જ ન આવે, કોઈ આમાં ન આવે.
આમાં માણસ કોક આવે છે. હા,
હા જલ્દી નીકળ હાલ. ગયો ઉપર તું વિડીયો આગળ જતો રહે, પછી હું બહાર હું આવું એ બાજુ.
વિડીયો દેખ.
હાલો ભાઈ, વહી ગયો હે, વહી ગયો કે આવું?
હા, એ પૂરું થઈ ગયું.
ચાલો હવે આપણે જઈશું. જો હા બહુ જો તો પાછળનો વ્યૂ જો, નીકળાય એવું નથી. એ હલવાઈ ગયો. અલે ભાઈ પકડતો ખરી, ફોન પકડજો.
દેખો હલવાનો.
જો તો આવો તો આજ નહીં કરો, પતલા હોય તો આવું નહીં કે આમાં હાલવી રહેવાય. માંડ માંડ બહાર નીકળ્યો, હલવી રહ્યો તો. પાછા આવી ગયા મંદિરે. આપણે એક અહીંયા પૂરી મૂકશું. ચલો, કેવી મજા આવી અંદર?
બહુ મજા આવી.
બહુ મજા આવી ને?
ભીડ ન હોય તો મજા આવે. એક હતો એટલે મજા આવી જાય.
ચલો પાછા ઉપર, પાછા ઉપર જઈશું. આ કંઈક પાછું જો તો આ પાછળ ઉપર ચડવાનું આવ્યું.
અંબાજી પછી ના બધી એ
હા, આપણે અંબાજી માતાજી પછી જે ઘોડી આવે ને એ ઘોડી છે, જોઈજો. એ જોઈજો હો ભાઈ.
નીચે જોની
ચાલો,
ઓલા ઓલો મીમ્સ મૂકજે.
હા જો તો અહીંયા ફરવા માટે લોકો આવે. જો આ કે જો પ્રવાસવાળા જો લોકો આવ્યા લક્ઝરી લઈને, જોઈ લો.
એનો મીમ્સ છે, કાઢો મને કાઢો, આયા હલવાણો.
જો હવે આપણે પહોંચી ગયા જ્યાં આપણે મંદિરે આવવાનું હતું ત્યાં પહોંચી ગયા છીએ.
આયા ગુફા હે જો.
જો એ જય માં. અહીંયા એક ગુફા છે પાછી, જોઈજો. આને પહેલાં જ મોકલવાનો આપણે. ચાલો, હા હા જવાનું જ છે.
આનું હે આમ ખબર નથી.
ચલો પેલા ફૂલડું મૂકી દો. ચલો જાય ઠેરો દાદા. અહીંયા ભાઈ એક મૂકી દે ફૂલડું. ચલો ચલો પ્રવેશ કરો. હલો ભાઈ જાય છે અંદર, આપણે જ આવી. ક્યાં ગયો? ખોવાઈ ગયો. અરે યાર ભાઈ સાહેબ, એકવાર તમે પાછળનો લુક જો. જો અહીંથી અંદર આવ્યા હતા, અહીંથી જો હા, એકદમ વળાંક આવી ગઈ એકદમ. જો આ મિત્ર આવે, જો પાછળ મિત્ર, કેવું મજા આવે?
બસ મજા આવે.
જો જો તો અહીંયા આવજો બધાય, મજા આવે એવું છે. આપણે હવે જ્યાં જવાનું ત્યાં તે પહોંચી ગયા છીએ. મંદિરમાં વિડીયો બનાવવાનો અલાઉડ હતું એટલે ન બનાવ્યો. એટલે પૈકે લાગ્યા એટલે આ કંઈક સિક્કા જેવું આપ્યું છે.
પ્રસાદી આપી.
પ્રસાદી આપી છે અમને બાપુએ, જે છે એ પ્રસાદી આપી છે. હવે અહીંથી આપણે જઈશું નીચે. ચલો, હા, મજા આવી ચડવામાં, મજા આવી. નાની એવું મંદિર હતું પણ બહુ મજા આવી. તમને પણ મજા આવશે તો કોમેન્ટમાં કહેજો કેવી મજા આવી તમને બધાને, કોમેન્ટમાં જરૂર જણાવજો. આપણે નીચે જઈશું હવે અહીંથી. આપણે પાછા નીચે પહોંચી ગયા. ફરી ફરી આ એક જાતની પ્રદક્ષિણા કરી, બહુ મજા આવી, મગજ ફ્રેશ થઈ જાય. અમદાવાદમાં ઘણા ટાઈમથી હું આવેલો કરી, પણ બહુ ટાઈમ થઈ ગયેલો, ખાસો ટાઈમ, એટલે ખબર નથી રહી. ટોપલી આ મૂકી દો. ચલો, હવે જઈશું પાછા બહાર. જ્યાં દોડવા હારે રે, મેં કીધું ફરી લઈ ચાલો, એટલે ફરી લીધું થોડું ઘણું. અને જો મેં તમને જે હમણે નીચે બસ દેખાડી હતી, આ ત્યાંના બાળકો છે, બાળકોને ફરવા માટે લાયા છે. બાળકો માટે મજા આવે એવું છે, એકવાર આવવું જરૂરી. જોઈ લો. ચલો બહાર જઈને મળીએ. આ બહુ દેકારો થાય, બધા લોકોનો બહુ દેકારો થાય. નીચે આવી ગયા મંદિરની નીચે. હજી એકવાર કહી દઉં તમને વિડીયોમાં કેવી મજા આવી, ન મજા આવી, કોમેન્ટ જણાવજો કે તમને બધાને કેવો લાગ્યો આ વિડીયો. અને આ જો નીચે આવી સંતરા ખાવી.
સંતરા ખાવી.
હવે આ વિડીયોમાં આટલું જ, મળીએ બીજા વિડીયોમાં, ત્યાં સુધી બાય.